નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. ફરી મળવાનું થયું મિત્રો. આજે આપણે જે વાત કરવી છે ટોપિકનું નામ, yes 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 yes, okay, ઉચ્ચ સપાટી, મધ્ય સપાટી અને તળ સપાટી. આપણે આગળ એની વ્યાખ્યા, એનો સમાવેશ અને એના કાર્યોની ચર્ચા કરી ચૂક્યા છીએ, પણ આજે આપણે વાત કરવી છે એના તફાવતની. તો ઉચ્ચ સપાટી, મધ્ય સપાટી અને તળ સપાટી વચ્ચેનો સુંદર મજાનો આ છે તફાવત. તફાવતની અંદર પહેલો મુદ્દો છે સંચાલન અને વહીવટ. સંચાલન અને વહીવટ. તો ઉચ્ચ સપાટી, મધ્ય સપાટી અને તળ સપાટી. ઉચ્ચ સપાટીમાં સંચાલનનું પ્રમાણ વધારે અને વહીવટ એટલે કે કામનું પ્રમાણ ઓછું. મધ્ય સપાટીમાં સંચાલનનું પ્રમાણ ઓછું અને વહીવટનું પ્રમાણ વધારે. અને તળ સપાટીમાં સંચાલન બહુ જ ઓછું, ત્યાં વધારે શું થાય? તો કે વહીવટ, એટલે વહીવટનું પ્રમાણ અહીંયા વધારે. ત્યાર પછી સમાવેશ. ઉચ્ચ સપાટીની અંદર સંચાલક મંડળ, મેનેજિંગ ડિરેક્ટર, જનરલ મેનેજર અને સીઈઓ, આનો થાય છે સમાવેશ. મધ્ય સપાટીની અંદર ખાતાના વિભાગના અધિકારી, દાખલા તરીકે નાણાકીય અધિકારી, વેચાણ અધિકારી, ખરીદ અધિકારી, કર્મચારી વિભાગ, આ લોકોનો મધ્ય સપાટીમાં સમાવેશ થાય છે. તળ સપાટીની અંદર નિરીક્ષકો, જોબરો અને ફોરમેનનો સમાવેશ થાય છે. બે મુદ્દા જોયા, ત્રીજો મુદ્દો જોયા આપણે સત્તા અને જવાબદારી. તો ઉચ્ચ સપાટીમાં સત્તા અને જવાબદારીનું બંનેનું પ્રમાણ હોય છે વધારે. મધ્ય સપાટીમાં સત્તા પ્રમાણમાં ઓછી અને જવાબદારી વિભાગ પ્રમાણે. તળ સપાટીમાં સત્તા તો આવતી જ નથી, જવાબદારીનું પ્રમાણ છે એ બહુ વધારે વિભાગ પ્રમાણે. ચોથું સંખ્યા કોની? તો કે અધિકારીઓની, કર્મચારીની. જી હા, ઉચ્ચ સપાટીમાં કર્મચારીની સંખ્યા ઓછી હોય, મધ્ય સપાટીની અંદર ઉચ્ચ સપાટી કરતા થોડીક વધારે હોય, કારણ કે વિભાગો પ્રમાણે અધિકારીઓ હોય. અને તળ સપાટીમાં તો બહુ વધારે કર્મચારીની જરૂર પડે, બહુ વધારે. ફોરમેન, નિરીક્ષક, જોબર, નાના મોટા શિફ્ટિંગ અધિકારી, પટ્ટાવાળા બધા તળ સપાટીમાં હોય.
પાંચમો મુદ્દો લાયકાત. ઉચ્ચ સપાટીમાં સર્વગ્રાહી કૌશલ્ય મુજબની લાયકાતની પડે છે જરૂર. મધ્ય સપાટીમાં વિશિષ્ટ જ્ઞાન હોય ત્યાં સુધી ચાલે. તળ સપાટીમાં ફક્ત જે વિભાગમાં કર્મચારી કામ કરવાનો છે એ પેટા વિભાગને આધારે જ્ઞાન હોય તો ચાલે. છઠ્ઠું, ધ્યેય અને નીતિ ઘડતર. ઉચ્ચ સપાટી ધ્યેય ઘડે છે, મધ્ય સપાટી એને ઘડેલા ધ્યેયને અમલમાં મૂકે છે અને તળ સપાટી એ પ્રમાણે પાલન કરશે. સાતમો મુદ્દો ઉત્તરદાયિત્વ. કોણ કોને જવાબદાર? બોલો, ઉચ્ચ સપાટીની ઉપર કોઈ સપાટી ખરી? યસ, એની ઉપર આવે શેર હોલ્ડરો, એની ઉપર આવે લેણદારો, એની ઉપર આવે ગવર્મેન્ટ. આ એના ઉત્તરદાયિત્વમાં છે. આ ઉચ્ચ સપાટીએ આ બધાને ગમે ત્યારે જવાબ આપવો પડે. મધ્ય સપાટીનું ઉત્તરદાયિત્વ, હા, ઉચ્ચ સપાટી, તો કે ઉચ્ચ સપાટી આના ઉત્તરદાયિત્વમાં હોય. અને મધ્ય સપાટીના ઉત્તર, સોરી, તળ સપાટીના ઉત્તરદાયિત્વમાં તો કે મધ્ય સપાટી હોય. આ એનું ઉત્તરદાયિત્વ છે. આની ઉપર તો કે મધ્ય, આની ઉપર તો કે ઉચ્ચ, આની ઉપર કોઈ નહીં, આની ઉપર શેર હોલ્ડર, લેણદાર અને સરકાર. ધ્યેય અને નીતિ ઘડતર, આ મુદ્દો ક્રોસ છે મિત્રો. અહીંયા આવશે જોખમ. શું આવશે? જોખમ. અહીંયા જોખમ અને પ્રમાણમાં જે નિર્ણય છે દૂરોગામી છે. મધ્ય સપાટીમાં ઓછા જોખમી અને ઓછા દૂરોગામી. તળ સપાટીની અંદર નિર્ણય ખૂબ ઓછા જોખમી અને ખૂબ ઓછા દૂરોગામી હોય છે. આ તો ઉચ્ચ સપાટી, મધ્ય સપાટી અને તળ સપાટી વચ્ચેનો તફાવત. ફરી મળીશું નવા ટોપિક સાથે. મિત્રો, ઉચ્ચ સપાટી, મધ્ય સપાટી અને તળ સપાટી આગલા ટોપિકમાં ચાલી ગયો છે. એની વ્યાખ્યા, એના કાર્યો આપણે ભણી ચૂક્યા છીએ. કોનો કોનો સમાવેશ થાય એની પણ આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. આ બેઝિક ખ્યાલ માટે એનો તફાવત હતો. Thank you so much. ફરી મળીશું નવા ટોપિક સાથે. જય શ્રી કૃષ્ણ દરેક મિત્રોને. Thank you.